માતાજી, હું ઊણ પાદર, પાદર ગામ મારું છે, એટલે નાનું ગામ છે, એટલે ઊણ તરીકે, ઊણ પાદર તરીકે ઓળખાય છે. અને પાંચ રવિવાર મેં મોરલ ધામ ભર્યા હતા. મોરલ ધામ ચેતનભાઈ ઉર્ફે સીએન ભુવાજી, ત્યાં અમે પાંચ રવિવાર ભર્યા હતા. પાંચમા રવિવારે અમને કીધું કે તમને અમે તારીખ આપો આબાની, એટલે તારીખ એને આલી. તો બે વખતે અમારી બહેનોને અમે બોલાવી, તો બે વખત એ આવ્યા નહીં. પછી 3/7 ઈરાએ રાતના 2 વાગે આવ્યા અને મોરથી કીધેલું કે તમારે ધૂપ લાવવું પડશે ને આવું લાવવું પડશે. તો મેં કીધું કે અમે ધૂપ લાવવા કે તમારું ધૂપ ના ચાલે, તમે પેલું લાવો. તો કે તમે ખાલી રૂપિયાનો અને બીજો અમને પૈસા આપી દીધું. એટલે ટોટલ 21,000 રૂપિયા થતા હતા. પછી 21,000 રૂપિયા ટોટલ થતા હતા, એટલે અમે 15,000 રૂપિયા રોકડા આપ્યા અને 1,200 રૂપિયા એમ કરીને આ ભુવાજી લઈ ગયા, તોય છતાં મારે કોઈ દુઃખ મટ્યું નથી. અને અત્યારે દુઃખ અમારે બીજી માતાથી અમે સેવા લઈ અને કુળદેવીની અમારે થી દુઃખ મટ્યું. ત્યાં જ્યાં હતા તોય પણ અમારે દુઃખ બંધ નહોતું થયું. તો કે મટી જાય તમે 72 કલાકમાં, પણ કોઈ મટ્યું નહોતું. પછી અમારે બીજા ભુવાજીની સહાય લેવી પડી. આ એટલે અમે બધાને જાણ કરવા માગીએ છીએ કે સીએન ભુવાજી ઉર્ફે ચેતનભાઈ એ હાવ ખોટું ધૂત કરે છે. માતાજી સધી મેલડીમાં માતાજીને આપણે માનીએ છીએ, પણ ભુવાજી તદ્દન ખોટા છે. કોઈ 72 કલાક કે કોઈને 24 કલાક કે એ કોઈના કોમ થતો નથી. અમને 72 કલાક કીધા હતા, કોઈ કોમ થયું નતું, પણ હવે આવે એટલે અમે આ બધું કર્યું.
બરોબર.
ત્રણ જણા આયા હતા. એક ઈ ભુવાજી, સીએન ભુવાજી ચેતનભાઈ, રાજુભાઈ સેવક, અને એક ડ્રાઈવર હતો, એનું નામ આવડતું નતું.
હા. હા. હમ હમ.
પણ એ ડ્રાઈવર, ત્રણ જણા હતા. કંપની અર્ટિગા ગાડી લઈને આવ્યા હતા અને સામે હું લેવા પણ ગયો હતો.
બરોબર.
રાતના 2 વાગે તારે મારા ઘરે.
બરોબર. હવે તમે જે
એમને પહેલી વખત ગયા એટલે કે અમે સાંજના આવવા છે.
હા, પછી?
અમે બેનને બોલાવી લીધી.
હા.
તો પછી ફોન કર્યો કે હું અહીં છું, ટાઈમમાં છું, 10 વાગે આવું છું ને 11 વાગે આવું છું.
હા.
પછી ના આવ્યા તો પછી વહેલી બેન જતી રહી પાછી.
બરોબર.
ભાડું ભાગીને આવે.
બરોબર.
પાછી બીજી વખત ટાઈમ આવ્યો.
હા.
પછી કે ચોક્કસ 4 વાગે આવવા છો.
બરોબર.
તો અમે બધી પાછી બેનને બોલાવી લીધી.
હા, હા.
તોય છતાં ના આયા. પછી રાતે અચાનક 11 વાગે ફોન આવ્યો કે અમે બે આવી જશે 11 થી 12 ના ગાળા.
બરોબર.
તો છેવટે 2 વાગે આવ્યા અને 2 વાગે ફોનમાં એ લગભગ 12 વાગે ફોન આવ્યો હતો, ત્યારે કીધું કે તમે બીજું કોઈ નહીં પણ આ બીજું બધી વસ્તુ અમે લેતા આવો છો.
બરોબર. અને બીજી વસ્તુના તમે કેટલા રૂપિયા આપ્યા ટોટલ ચેતનભાઈને?
આમ ટોટલ 21,000 કીધા હતા, પણ આમાં પાસે 15,000 રૂપિયા રોકડા આલ્યા હતા.
બરોબર.
અને 1200 રૂપિયાનો હોલ અને હા, દારૂનો.
દારૂનો? દારૂનો હોલ મંગાવે છે એમ ચેતનભાઈ?
હા.
અને પછી?
કે અને 6,000 રૂપિયા બાકી રાખ્યા હતા.
હા.
તો અમારું કામ થયું નહીં. અહીંયાને કોઈ દાડો ફોન કર્યો નહીં, જેમ કે અહીંયાને ખબર હતી કે દૂધે દૂધ છે, અમને ફોન કરવો પડે ને, 6,000 બાકી હતા.
તમને ચેતન ભુવાજી વિશે કેવું લાગ્યું?
ચેતન ભુવાજી આ બધાને વાયદા આલે, બધાને તદ્દન ખોટા છે.
તમારું કામ ના થયું એમ?
કોઈ કામ થયું નહીં, કોઈ બીજાનું પણ થતું નથી અને કોઈ આ વિશ્વ અંધશ્રદ્ધામાં અહીંયા જાશો પણ નહીં.
બરોબર. તમે આવું ચોક્કસ કહો છો કે નહીં જવાનું?
આ ચોક્કસ કહું છું.
દુઃખ મટતું નથી કોઈનું?
કોઈનું દુઃખ મટતું નથી.
બરોબર. અને હું એટલું પૂછીશ કે તમને જે પણ વાયદા આપ્યા એ કે વાયદો સાચો છે?
એક પણ વાયદો કોઈ સાચો પડ્યો નહીં.
બરોબર.
દુઃખ એક મિનિટે બંધ થયું નહીં.
મેં તમને કઈ શીખડાયું છે?
ના, તમે કશું શીખવાડ્યું નહીં.
તમે મને કેટલા ફોન કર્યા?
અમે ખૂબ ફોન કર્યા તમને.
તો હું કેમ આવ્યો અહીંયા?
અમારા પૈસા એને એનું પ્રૂફ કરવા માટે.
એટલે રાજેશભાઈ વ્યક્તિ કેવા લાગ્યા તમને?
રાજેશભાઈ રેડી છે. એટલે જ આયા ને કે રાજેશભાઈ શું કામ અહીંયા આવે.
બરોબર. તમારું અને મારું ગામ કેટલા કિલોમીટર દૂર છે?
તો લગભગ હા, એટલે લગભગ અહીંથી 40-50 જેવું થાય.
ભીલડીમાં રહું છું. 40-50 જેવું.
હા.
બરોબર. તમે મને કેટલા ફોન કર્યા હશે આમ અંદાજે?
અંદાજે તમને ફોન કર્યા છે 10 થી 15 ફોન કર્યા.
બરોબર. મારી જોડે સમય નતો, આજે છતાં સમય કાઢી અને તમે કીધું કે મારે વિડીયો વાયરલ કરવો છે કે ચેતનભાઈ કઈ સિસ્ટમથી શું કરે છે એનો અભિપ્રાય લેવા હું આવ્યો છું. બરોબર. અને તમે કહો મારે એક વિડીયો બનાવવો છે, એટલે રાજેશભાઈ તમે આવો અને વિડીયોના મારફતે મારે લોકોને જાણ કરવી છે. આવું તમે બોલ્યા કે હું બોલ્યો?
હું બોલ્યો જાતે.
બરોબર.
તમે કોઈ બોલ્યા નહીં.
તમે આ વિડીયો મેં બનાવ્યો એમાં ખુશ છો?
હું ખુશ છું.
બરોબર. હવે તમારા જે રૂપિયા લીધા છે એને લઈને તમે શું કરવા માંગો છો?
જો રૂપિયા પાછા નહીં હાલે તો હું કાર્યવાહી કરી શકું.
એવું છે એમ?
હા.
તમે કાર્યવાહી ચોક્કસ કરવાના છો?
હા, ચોક્કસ કરી.
બરોબર. એટલે તમે
કે મારા રૂપિયા પાછા આપી દે.
બરોબર છે. હવે તમે આ વિડીયો બનાવીએ છીએ આપણે તો કેટલા દિવસનો ભાઈ ઉર્ફે સીએન ભુવાજીને?
હું તો 7 દિવસનો ચાલુ છું.
એવું એમ ને?
આઠમા દિવસે એફઆર ફડાઈ હતી હું તો.
ઓકે, બરોબર. અને હું અહીંયા આવ્યો તો તમે ખુશ છો?
હવે આ સારું કર્યું ને આટલું, કેમ કે પૈસા અમે કેવી રીતે લાયા?
બરોબર.
ઉછીના કરીને લાયા હતા.
કઈ કઈ રીતે લાવ્યા છો તમે?
ઉછીના કરીને લાયા હતા ગામમાં.
બરોબર. હજી ઉછીના જે રૂપિયા તમે લાવ્યા છો, ચેતનભાઈને તો તમે 15,000 રૂપિયા આપ્યા ને બીજો ખર્ચો તમારા થયો હશે ને?
1200 રૂપિયા હોલ ના થાય એટલે 16,200 ટોટલ ખર્ચ થયો.
બરોબર. હવે તમે જે બહેનો આપણે અહીંયા બોલાવતા હતા એ આજુબાજુના ગામડામાં તમારા બહેનોના લગ્ન કરેલા હશે ત્યાંથી આવતા હશે ને?
ત્યાંથી મારે ચાર બહેનો, એટલે ચાર બહેનો અલગ અલગ આવે, એટલે એ ત્રણ વખત પાસે જ, બે વખત પાસે જ, ત્રીજી વખતે આ વિધિ કરી.
બરોબર.
એટલે અહીંયાનું ટોટલ ભાડું અંદર નાખો તો 5થી 6 હજાર તો એનું ભાડું થાય.
હા.
અને અહીંયાનો સમય બગાડ્યો પાછો.
બરોબર. બરોબર. હવે તમારામાં કોઈ લખેલું પડ્યું છે કે અમે આ તારીખે રૂપિયા આપ્યા હતા ચેતનભાઈને?
હવે રોજમેળમાં લખેલ છે કે આ તારીખે અમે પૈસા લાયા અને આ તારીખે હું એને આટલા આપ્યા.
હા હા બરોબર. તારીખ હોય તો આપો ને સાહેબ. એ તારીખે તમને વાયદો આપ્યો તો પેલા?
પેલા મને 1 તારીખે આલ્યો, એટલે અમે ઉછીના 15,000 રૂપિયા લઈને રાખ્યા.
બરોબર. હવે એ બરોબર છે. એક તારીખ તો આપણે વારંવાર આવતી હોય, 12 મહિનામાં 12 એક એક તારીખો આવે છે. કયો મહિનો છે?
1/7/2024.
1/7/2024.
હા.
શું વાર છે તમારા ભાઈ?
વાર છે ને.
શું વાર છે ભાઈ?
સોમવાર.
સોમવાર છે. તમારા રોજમણમાં લખેલું જ છે, બરોબર?
હા.
આ બધું
હા, 15,000 લાયેલા.
બરોબર. જુઓ મિત્રો ધ્યાનથી, આ લાયેલા છે. એટલે આ ભાઈ બહુ સાચા છે અને બધું લખાણ રાખે છે, એટલે બહુ સારું કહેવાય. અને પછી ટાળો કઈ તારીખે કર્યો છે જુઓ તો મિત્ર.
પછી બીજી તારીખે આયા નહીં, એટલે ત્રીજી તારીખે આયા.
હા હા.
રાતના 2 વાગે.
રાત્રે 2 વાગે?
હા.
બરોબર, એ તો મને ખબર છે.
એ ટોટલ 16,200 ખર્ચો થયો, એ આ ઉધારેલ છે જો.
ઉધારેલું છે 3 તારીખ. હા બરોબર. આ ભાઈ સાચા જ છે એકદમ, કારણ કે આવું લખેલું હોય.
આ 16,200 ટોટલ, 15,000 રોકડા અને 1200 રૂપિયા હોલનો.
બરોબર. ઓકે. તો મિત્રો હવે આ જુઓ ભાઈ, તમારી કોઈ એવી તો પોઝિશન હશે નહીં કે તમારા ઘરમાં રૂપિયા હશે?
કશું પોઝિશન નથી તા તો ઉછીના લાયા, એ પાછા ઉછીના લાવીને આપ્યા, 100,000 બાકી રાખ્યા તો એને ફોમેથી ફોન કરીને માગવા પડે ને.
હા હા.
માગ્યા નહીં. એને ખબર હતી કે કોઈ મટવાનું નહીં, ટાળો કરીને જતા રહ્યા.
ટાળો એટલે ટાળો કઈ રીતે કરે છે?
ટાળો એ પછી વિધિ કરી, દારૂનો હોલમાં પેલા પૂતળાને પાયો, આમ કર્યું પેલું કર્યું, નાળિયેર ને આમ કરીને લઈને કરે, એ તો બધું થઈ ગયું.
અને પછી ફરીથી તમારી ઉપર ફોન જ ના આવ્યો કે મટી ગયું કે ના મટી ગયું?
ના, કશું કોઈ ફોન જ ના આવ્યો.
કોઈ દિવસ નહીં?
ના. હોમા પાસે અમે મારી બેનને એક તકલીફ થતી લઈને ગયા કે એ તો 72 કલાકમાં મટી જાય, પણ તોય ના મટ્યું. પછી અમે બીજા ભુવાજીને પકડ્યા.
બરોબર.
પછી કુળદેવીને પકડી રહ્યા છે કે વિધિ કરે એ હાસું.
બરોબર.
પછી માતાજી અમારી રીતે બોલે તમારા પૈસા ગમે ત્યારે આવી જાય.
એવું એમ?
હા.
અને તમને માતાજી આવું કીધું ગમે ત્યારે તમારા રૂપિયા આવી જશે. અને એવા તમારે કોનો કોન્ટેક્ટ થયો?
એ વખતમાં અમારે એક સંબંધી ભુવાજી હતા.
હા હા.
એને લાવ્યા.
હમ હમ.
એટલે માતાજી બોલ્યા કે ભાઈ આ બધું કર્યું એ તો બધું તમારું એનું ઈ તમારા દેવ તો એને ઈ દ્રવડે જ.
બરોબર.
હું એને કોઈ કર્યું નથી, કોઈ ઝોપડી ઝોપડી તમારી જ હતી, કોઈ વાળી ગયા જ નહીં.
અને તમે એવું કહેતા હતા કંઈક માતા ખોટી ખોટી બેહારીને જતા રહ્યા.
હા, એટલે અહીંયા નાળિયેર આલ્યું કે તમારી જહુ રવડે છે, એ નાળિયેર મેલી આવો. તો એમાં તો જહુ તો હજી બારી છે, એ નાળિયેર જ છે નું મેલ્યું. હવે એ આમાં નાળિયેર ક્યાં મૂકવું?
બરોબર. એટલે ભુવાજી જે કરે એ ખોટું જ છે કે સાચું છે?
ખોટું છે. માતાજીને મોસ આપણે સધી મેલડી મોન માતી મોન
ચેતનભાઈ ખોટા?
હા, તદ્દન ખોટા ખોટા ને ખોટા.
તો બધા ધોવે છે ને કે એવું કહે છે કે આ 72 કલાક 4 રવિવાર ભરો, સારું થઈ જાય.
ના, કોઈ 4 રવિવાર 5 રવિવાર ભરાવે ની એ માતાજી મેલે એ બધું વાપરે, એટલે બધી તો મેલવા જ છે ને, 50-100 રૂપિયા ગમે મૂકવાના.
તો મોટી મોટી વાતો કરે છે કે હું બધાને નોકરીઓ અપાવું છું.
તો નોકરીઓ હોય એટલે અમારે ટાડી હોત તો અમારે તો નોકરી જ હતી.
તો બધાને ઘણીવાર એવું કહે છે કે કોઈને પણ અધિકારી હોય, કર્મચારી હોય, એને બદલી કરાવી આપું છું.
કોઈ બદલી કોઈ આજ સુધી અમે હોભળી નથી કે બદલી થી.
એવું? આ ચેતન ભુવાજી તદ્દન ખોટા?
તદ્દન ખોટા છે. એવું હોય તો એ ગાદી લઈને ખુલ્લે આમ બેહો ને, આમ પાછળથી દોણા આલો તો બેર પડે.
આ જે દોણા ગણીને ટ્રીક તમને એમાં શું લાગે છે?
એ તો હાવ તદ્દન ખોટું જ. હું તો માનતો જ નતો, પણ આ મારા પપ્પા એવા ભોળા હતા એટલે કે આપણે છોડી એમ દુઃખ મટે એના માટે.
બરોબર. થરાથી તમારું ગામ કયું કહેવાય?
ઊણ પાદર.
ઊણપાદર, બરોબર છે. હવે ઊણપાદરમાં આવ્યા ચેતનભાઈ અને જે ટાળો કર્યો એના વિશે તમે એવું જ કીધું કે તદ્દન બધું ખોટું જ છે. બરોબર ને? ઓકે, તો હવે અમે નીકળીએ છીએ.
પછી અમે 5 રવિવાર ભરવા અહીંથી અમારે 100 કિલોમીટર થાય.
હા હા.
મોરાલ ધામ એ 5 અમે જાય, એ 5000 તો પાછા એ અલગ અમારું ચાર્જ થાય ને. ગાડી તો ઘરની.
એટલે ટોટલ તમને નુકસાન કેટલું થયું?
ટોટલ ગણો તો પણ 16,200 તો એ હોલ સાથે ઈ થયા.
હા.
પછી બેન 5થી 7 હજાર રૂપિયા બગડ્યા.
21,000.
21,000, એમાં 100,000 આપણે આપ્યા નતા.
હા હા.
એટલે એને જાય નહીં ખબર હતી કે નહીં, એટલે માગે ને હાચો માણસ માગે ને કે મટી જાય અમારા લીધો હોય તાર ને.
માગે ને માગે ને. બરોબર બરોબર. ઓકે, કઈ વાંધો નથી, કોશિશ કરીએ છીએ તમારા.
કોઈ આ દૂર કરીને જાવું નહીં.
બરોબર.
હા, ન કે અમે ભાડા ભાજી ભાજી 1200 1200 રૂપિયા ગાડી વાળા ભાડું લે.
હા હા.
તો એ અમારા 5 રવિવારના એ 100,000 રૂપિયા તો એ થાય.
બરોબર બરોબર.
તો ઈ તો આપણે કોઈ ગણાવતા નહીં, પણ જી લઈ જાય ઈ રોકડ રકમ ઈ.
હા હા હા.
આ 3 જણા આયા હતા, રાજુભાઈ સંગાથે હું કઉ છું હાલ રાજુભાઈ રહ્યા ઈ.
ના, હા, હું આવ્યો છું ને પાછો ફરીથી બીજી વાર તમારા ઘરની ચા પીધી છે.
હા
બરોબર. એ દિવસે અમે સાળોટાના ડ્રાઈવર હતા, ચેતનભાઈ હતા અને રાજેશ પંચાલ.
હા હા, ઈ તો ઈ ડ્રાઈવર ને આપણે નતા ઓળખતા, પણ આ ભુવાજીને તમારું નામ આવડતું હતું.
બરોબર બરોબર. ઓકે, તો હવે અમે નીકળીએ, બરોબર.
બરોબર.
આવ્યા છીએ પાદર ગામ, બરોબર. અને પાદર ગામ ક્યાં આવેલું છે? આ છે ભલગામ જવાનો રસ્તો. આ કેનાલ છે પાદરની અને આ કેનાલમાં જ એમને જે કીધું હતું કે કરતું આ કેનાલમાં નાખેલું છે. ચેતનભાઈ, તમને કહું છું, સીએન ભુવાજી, બરોબર. આજે તમને લુકેશ નહીં કહું, કારણ કે મારે પ્રૂફ દાખલ કરવાનું છે એટલા માટે. પાદર થરાની બાજુમાં જોઈ લો ચેતનભાઈ, ધ્યાનથી. તમે હમણાં સોગન ખાતા હતા જૂઠા જૂઠા. તમે એવા સોગન ખાતા હતા કે મેં પાદરમાં કોઈ મારા બાધા નથી, તો જોઈ લો આ પાદર ગામ.
ડીસા થરાદ હાઈવે છે, આ પુલ છે. ડીસા રાધનપુર હાઈવે, થરાદ, થરાદ નહીં, ડીસા રાધનપુર હાઈવે અને થરા વચ્ચે આવે છે. એટલે ચેતનભાઈ બરોબર તમને લોકેશન યાદ ના હોય તો યાદ કરી લેજો. પ્રાણ પ્રતિષ્ઠા જેવું લાગે છે, મંડપ બાંધવાનું ચાલુ છે, એટલે ધ્યાનથી જોઈ લેજો. વિડીયો ટૂંક જ સમયમાં આવી રહ્યો છે.